આજે આપણે બાજરાનો લોટલો વણીને બનાવીશું. જેને થાબડતા નથી આવડતો, હથેળીથી બનાવતા નથી આવડતો ટીપીને, તો એ લોકો રોટલો છે ને રોટલીની જેમ વણીને બનાવી શકે. તેના માટે કાથરોટમાં આપણે અહીંયા પહેલાં પાણી લઈ લઈશું અને મીઠું બંને લઈ અને સાથે રોટલાનો લોટ. રોટલાના લોટનું પરફેક્ટ મેજરમેન્ટ નથી હોતું. એકથી દોઢ રોટલાનો લોટ બંધાય એટલો આપણે લોટ બાંધતા હોઈએ છીએ. તો પાણી લોટ છે એ એકદમ ઢીલો નથી બાંધવાનો અને વધારે પડતો કઠણ પણ એવો મીડિયમ બાંધીને તૈયાર કરવાનો છે. તો આ રીતે જરૂર પડે એટલે પાણી નાખવાનું, હથેળીના ભાગથી આ રીતે મસળવાનો, જેથી લોટ છે એકદમ ચીકણો થઈ જશે અને રોટલીની જેમ તમે વણશો ને તો પણ રોટલો તૂટશે નહીં, એકદમ સરસ બનીને તૈયાર થશે. અને જે રીતે રોટલીનો નાનો લુવો હોય એટલો જ બાજરાના લોટનો લુવોની રોટલી બનાવીશું તો પણ એકદમ સરસ બનીને તૈયાર થશે. હવે બાજરાના કોરા લોટમાં લુવો છે એ બોળી દેવાનો, હાથથી ટીપી આવો ગોળો પેંડા જેવો બનાવી અને બાજરાના લોટમાં આ રીતે અને હથેળીથી ફેરવતું જવાનું, હલકા હલકા હાથે હથેળીથી ફેરવી અને વેલણ નાખી દેવાનું. રોટલી જેવો જ એકદમ પાતળો એવો રોટલો બનીને તૈયાર થશે અને રોટલીની જેમ જ ફૂલીને દડા થશે. હવે આ રોટલો છે એ રોટલીની લોટીમાં જ આપણે શેકવાનો છે, તાવડીની અંદર નહીં. લોટીની અંદર એકદમ સરસ પરફેક્ટ શેકાઈ જાય છે. તો ગેસની ફ્લેમ મીડિયમ રાખી અને રોટલો નાખી દેવાનો. ઉપર આપણે કોરો લોટ નાખ્યો હતો એટલે પાણી આ રીતે લગાવી દેવાનું, જેથી રોટલો છે એ ફાટે નહીં. નીચે પાણી નહીં લગાવીએ તો રોટલો છે એકદમ ફાટી જશે અને સરસ એવો ફૂલશે નહીં. હવે મીડિયમ ફ્લેમ પર રાખી અને આ રીતે સાઈડ ફેરવી દેવાની છે અને જે નીચેનો ભાગ છે એકદમ પરફેક્ટ શેકી લેવાનો છે. જો નીચેનો ભાગ થોડો પણ કાચો રહેશે તો ફૂલશે નહીં રોટલો, એટલે રોટલાની નીચેનો ભાગ એકદમ સરસ આ રીતે પાક શેકાઈ લેવાનો, પછી જ એને ભાગ ફેરવવાનો. હવે રોટલો છે એની મેળે ફૂલીને દડા જેવો થઈ જશે. તમે જોશો તો એકદમ સરસ ફૂલશે દડાની જેમ જ. જુઓ તમે, આ રીતે રોટલો દડે દડા જેવો થઈ જશે. તો રોટલી છે એ જ રીતે રોટલાનો થપ્પો લાગી ગયો છે, એકદમ પોચા રૂ જેવા સોફ્ટ બનીને તૈયાર થાય છે. મારો રોટલાનો વીડિયો તમને પસંદ આવ્યો હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કહેજો કરી દેજો અને ચેનલને શેર અને લાઇક અને શેર જરૂરથી કરી દેજો. તો એકદમ સોફ્ટ પોચા રૂ જેવા રોટલા બનીને તૈયાર થાય છે, એકદમ પાતળા. તો તમે વણીને પણ આ રીતે ઇઝીલી બનાવી શકો છો. આ જ મેથડથી બનાવશો તો તમારો રોટલો એકદમ સરસ બનશે. ફૂલ વીડિયો ચેનલ પર અવેલેબલ છે, ત્યાંથી તમે જોઈ શકો છો. એકદમ પાતળો રોટલો બનીને તૈયાર છે.